હે,
નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ફાઇનલી આપણે નરસિંહભાઈ અત્યારે અમરધામ આશ્રમ હરમડિયા આવી ગયા છે અને ખૂબ સરસ મજા કરી રહ્યા છે.
એટલે હું તો ખાલી એમ જ આવતો હોય, મને એમ થાય કે હાલો નહીં બનાવી વિડીયો એમ
આખી રાત મોજ કરી છે. બાર બાર એક વાગ્યા સુધી જાગ્યા અને પછી અત્યારે હવે સવારમાં સાડા સાત વાગે જાગી અને સવારનો નાસ્તો કર્યો.
આમ કઈ ખાસ નહીં કે આમ મને ઓલું શરમ જેવું થાય કે આમાં કેમેરા સામે કેમ જવું,
નાસ્તામાં તો સવારમાં વઘારેલો રોટલો, ધડબડાટી બોલાવી છે.
તો જેટલું જળદળ હોય એટલું કરીએ એમ.
નરસિંહભાઈના મુખેથી જ આપણે સાંભળીએ કે એમને કેવું લાગ્યું, શું અનુભવ છે, એ બધી જ વસ્તુ ડિટેલમાં જાણીએ.
ભાગ કહેવાય કે ભાઈ આ જગ્યાએ તમે એમ તમને ખબર જ છે ને ખાટલાની પોઝિશન શું થાય.
આ એમની ચેનલ છે, આ ચેનલને એમને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો ભાઈને.
આ પોઝિશન તો બહુ ખરાબ છે
ચાલો, શું છે નરસિંહભાઈ,
ભાઈ. બધા સાથી પરિવારને મહાશિવરાત્રિના ઢેર સારી શુભકામનાએ.
શું કહેશો, કેવું લાગ્યું હવે આજ તમારો પહેલો દિવસ છે અમરધામ આશ્રમ પર?
બસ આપણો પેલા તો આપણે સોનાનો સૂરજ ઉગી ગયો છે, બરાબર, એટલે એમાં કાંઈ ઘટતું નથી.
હા, બરોબર. કેવું લાગ્યું છે સવારમાં જમવાનું, સાંજે કેવું લાગ્યું?
અને સવારમાં સવારમાં જમવામાં તો પાર્થભાઈનું હાથે બનાવેલું જમવાનું કાંઈ ઘટે નહીં.
હમ
પછી તો આજ મેં આજ મેં પહેલી વાર આ નવ વર્ષથી મેં સૂરજ ઉગતા જોયો,
ઓહો,
પહેલી વાર જોયો છે, તો હવે કંઈક સારું લાગે.
હવે હોનાનો સૂરજ ઉગી ગયો જીવનમાં અને નવી જિંદગીની શરૂઆત થઈ છે.
સોનાનો હા, નવી જિંદગીની શરૂઆત થઈ હો ભાઈ.
હા, કાલે અચાનક અમે એને લેવા નીકળ્યા. બપોર બે વાગે નક્કી કર્યું કે ભાઈને લેવા જવાનું છે, એટલે ઇમરજન્સીમાં અમે સેલ મારીને નીકળી ગયા લેવા માટે અને સર સરપ્રાઈઝ આપેલી. એટલે શું કહેવો સરપ્રાઈઝ વિશે?
અરે હું ખાલી વિચાર કરતો હતો, પણ મને મન ખુશ થતો હતો કે હું આ હું હજી ઓનલાઈન આવ્યો ને તરત મેં જોયું ને તો ઘણાય મારું નામ લેતા, તો આ બધા મારું નામ કેમ લે છે? પણ મેં કીધું મારે જવાનું થઈ જાય ને તો તો સારું ભાઈ, મને મન ખુશ થતો તો તો બેન આવી ગયા ઘર લગીન.
હમ હજી તમે એને ઘરે પહોંચ્યા ને તો આમ મોબાઈલમાં જ તે હો, એને ખબર જ નહીં.
તોય મને ખબર નથી ભાઈ,
આમ સામે ખાટલે આવીને ફૂલડા ઉડાડે ને પછી ગયા
તોય મને ખબર નથી.
અમે જોતા જ તા ને, લાઈવ જોતા જ હતા,
હા,
અંદર, એટલા એ તલ્લીન થઈ ગયા હતા એ.
પણ અમને ખબર નહોતી કે આમાં ક્યાં જાય છે બેન, આ બધી વાતો થાય છે, હરમડિયા આવે છે કે.
કો પણ હા, કોઈને ખબર નથી. અને હું વિચાર કરતો, મને એક બેન છે આપણે એમાં અમારા સાથી પરિવારમાં આપણે છે ને, તો એ કે નરસિંહભાઈ તમારા ઘેરે જ આવે છે એ. મેં કીધું મારા ઘેરે તો મને નથી લાગતું આવતા હોય એમ, મને તો કાલ તો ના પાડી હતી, તો બીજે દી થોડા આવી જાય તરત, એવું હતું મને મન વેમમાં હતું. તો તો હાચીને ઘડીક થયું તો મારા ઘેરે જ હતા. મેં કીધું તમે રોદાવાળા રસ્તે જ આવશો આશ્રમ, સમજી ગયા?
હમ
એટલે મેં કીધું હું અહીંયા તો ન આવતા, અમારે તો હાઈવે છે ને, આમાં કાંઈ રોદો ન આવે.
અહીંયા તમારા ગામમાં આમ અંદરની સાઈડ નથી ઓલો આવતો કાચો રસ્તો, ત્યાંથી એમ આવ્યા.
હા, અંદરથી હેલાય.
હા હા, કાચો રસ્તો છે ને.
હા, એટલે ખબર ન પડી.
અંદરથી. એટલે તમે તમે રોડે રોડ નહીં હાલ્યા હોય આમ અમારે પેટ્રોલ પંપ પાસે.
કંઈ નહીં, કંઈ જરૂરિયાત હોય તો કહેજો. આ બધા જો સેવાના સોલ્જરો અહીંયા હાજર જ છે.
પડકારો કરવાનો
પડકારો કરવાનો અને મોજ કરવાની, બીજું શું હોય હવે.
હા, આપણે હા મોજે દરિયા, આપણે કાંઈ ન ઘટે અહીંયા, બસ ખાલી દર્શન થઈ જાય ને વાં અમરમાના, એટલે આપણે શું ઘટે.
હમ શું કહેશો બીજું કાંઈ?
બીજું તો આજ આમ ઘરનાઓને ઘરનાઓને હમણાં વિડીયો કોલ આવ્યો હતો, સંદેશ આપી દીધો હતો
ઘરના કઈ સંદેશ આપવા માગો છો? <laughs> શું કહેતા હતા?
કે હા, એ કે ફાવે છે.
ફોરવતું નથી એમ? <laughs>
મેં કીધું હવે હું આવવાનું નથી એટલું કહી દીધું છે.
હા, બરાબર.
એટલે મેં કીધું તમારે કાંઈ ટેન્શન લેવાનું નથી.
નથી.
હા, હું જ્યાં જવાનું હતું ને ત્યાં જ જઈ આવ્યો છું, એટલે તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું.
હમ હવે ઠેકાણે શું એમ?
હવે ઠેકાણે પડી ગયો, હવે તમારે કાંઈ ટેન્શન લેવાનું નથી.
<laughs> હમ
મારું માન્ય કરે પાછા, સમજ્યા તમે ઘરવાળા, એટલે હાલે.
હમ
ક્યારેક હેરાન થવાનું થાય ને.
હવે બપોરે શું જમવું છે?
બપોરે તમે કહો છો ને પૌવા બટેટા બનાવે છે,
આ ભાઈ જ બનાવવાના જો.
કોણ બનાવે?
કારીગર, આપણે એને લાભ આપવાનો.
સાજડિયાળીથી કે શું તમારું નામ ભાઈ?
કાળુભાઈ.
કાળુભાઈ છે, આશ્રમ પર સેવા આપવા માટે આવ્યા છે
હા, પછી ઓલા ગોગડીવાળા
અને ખૂબ સરસ મજાના બટેટા પૌવા બનાવે છે.
ગોપાલભાઈ,
અને બાજુમાં ગોગડીના સ્પેશિયાલિસ્ટ બેઠા છે
જયસુખ બાપા ભાખરીવાળા કે
અને આ આ ભાખરીના સ્પેશિયાલિસ્ટ <laughs> જયસુખ બાપા,
જયસુખ બાપા ભાખરીવાળા.
અને ચા બનાવવા રમેશ બાપા.
અને ચાના સ્પેશિયાલિસ્ટ છે આ રામ બાપા, રમેશ બાપા.
તો જમવાનું કોઈ ટેન્શન નથી, બધા કારીગર છે, ગોગડીથી લઈને છા લગીને, તો કાંઈ ઘટતું નથી.
હા, અહીંયા કાંઈ ઘટવાનું જ નથી તમ તારે. ઘટે તો હવે જિંદગી ઘટે, ઓલું નથી કહેતા,
એટલે તમારો અવાજ જ મારવાનો હોય, સમજી ગયા?
હા
જિંદગી ઓછી પડે એમ. <laughs>
હા, જિંદગી ઓછી પડે, વાત સાચી.
હમ કાંઈ વાંધો નહીં, હાલો હવે બીજું કાંઈ હોય તો કયો.
બસ હવે આઠે પોર આનંદ છે, બીજું કાંઈ નહીં.
હમ
આઠે પોર આનંદમાં રહેવાનું. હવે જે સપનું હતું ને આપણું કે આપણે ક્યાંક બહાર જવું છે, આપણે બહારની દુનિયા જોવી છે, એ જોઈ લીધી.
હમ
હવે આપણને શાંતિ થઈ ગઈ, આપણે અંતરાત્માને શાંતિ થઈ ગઈ કે આપણે બહાર નીકળ્યા એમ. પછી
ખૂબ સરસ. જો અત્યારે હવે આ નરસિંહભાઈની ચેનલ છે, એમાંથી પહેલો વ્લોગ મેં નાખીએ છીએ. એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરજો એને, કેમ કે પથારી વસ છે અને પથારીમાં બેઠા બેઠા કંઈક ને કંઈક કરી શકે એ હેતુથી આપણે એમને ચેનલ એક્ટિવ કરાવી છીએ. અમે કોઈ લોકોનું પ્રમોશન નથી કરતા, ખાસ એ નોંધ રાખજો કે અમે કોઈ પણ વ્યક્તિનું પ્રમોશન નથી કરતા, પણ આ એક જરૂરિયાતમંદ છે એટલા માટે કરીએ છીએ. બાકી કરોડો રૂપિયાના ઢગલા કરી દો તો પ્રમોશન ન થાય. એટલે પ્રમોશન માટે કોઈએ કોમેન્ટ ન કરીએ કરવી અને લાઈવમાં પણ કોઈએ અમને આગ્રહ ન કરવો, એની ખાસ નોંધ લેજો. ચાલો બધાને જાજા કરીને જય મા અમર સદદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા. આનું પ્રમોશન કર્યું ને
હા, ઘણા કહેતા હતા મને.
તે વાયા પડી ગયા,
હા, પણ.
હા.
પણ જોઈ ન શકે ને કે.